જય માતાજી ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી આપ બધા મિત્રોનું આજે એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં મહિન્દ્રાના શોખીનો માટે ખૂબ જ સસ્તું અને સારું, સસ્તી કિંમતમાં સારું એવું ટ્રેક્ટર લઈને આવ્યો છું. ભાઈને તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં, આખું ઓરિજિનલ તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, મહિન્દ્રાનું 275 ડીઆઈ ટીયુ ભૂમિપુત્ર મોડલમાં આજે આપણા વિડીયો પર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તો મિત્રો, આ ટ્રેક્ટર વિશે તમને વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવા ને આવા અવનવા ખેત ઓજારો અને ખેત લગતા સાધનોને નવા વિડીયો મેકવામાં આવે છે, જેમાંથી તમને ઘણો ફાયદો પણ થઈ શકે છે. અને જો તમે આ પ્રકારે કોઈપણ પ્રકારની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે, તેમાં તમે તમારા વાહન અથવા વસ્તુની તમામ વિગતો, ફોટા અને બધી ડિટેલ મોકલી આપો, અમે તમને જાહેરાત કરી આપશું. તો મિત્રો, આજના વિડીયોમાં મહિન્દ્રાનું 275 વેચવા માટે આવેલું છે. આખા ઓલો ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટરનું મોડલ તમને 2013ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ઓલો ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં, વન ઓનરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, તમને આ ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો પાછળના ટાયર બીકેટીના 50% અને આગળના ટાયર તમને સાવ નવા જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. આખું ઓરિજિનલ કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. હવે મિત્રો, તમને આ ટ્રેક્ટરના માલિકના કોન્ટેક નંબરની વાત કરું તો નીચે ડિસ્ક્રિપ્શન સાથે તમે ટાઇટલ જોઈ રહ્યા છો, તેમાં તમને માલિકના કોન્ટેક નંબર આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. જો મિત્રો, તમારે ટ્રેક્ટર લેવા કે જોવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક કરી જવું. જો ટ્રેક્ટર વેચે જશે તો તમારે ખોટો ધક્કો થશે. તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને ગામ વાંગધ્રા ખાતે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, જો તમે ટ્રેક્ટરની ખરીદી કરવા માંગતા હોય તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. અને જો તમારે ફાઇનલી આ ટ્રેક્ટર ખરીદવાનું હોય તો તમને આ ટ્રેક્ટરની અંદાજિત કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 2,65,000 રૂપિયા જેવી આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. રાખેલી કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર માલિક તમને બેઠક ઉપર આ રાખેલી કિંમતમાં પણ થોડો ઘણો એવો નોર્મલ ફેરફાર કરી આપશે. જો મિત્રો, તમને આપણો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.